Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરાના અલકાપુરી વિસ્તારમાં આવેલી અમર પાન નામની શોપ સહિત પાંચ જગ્યાએ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ દ્વારા વધુ એક વખત દરોડો પાડીને પ્રતિબંધિત ઈ સિગારેટનો જથ્થો ઝડપી પાડ્યો છે. અગાઉ પણ પારસ પાનની દુકાનમાંથી પ્રતિબંધિત ઈ સિગારેટ જપ્ત કરવામાં આવી હતી. ફરી એક વખત સંચાલક પકડાતા તેની સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે.
મહેરબાન પોલીસ કમિશનર સાહેબની સૂચનાથી પીઆઈ શ્રી વી એસ પટેલ સાહેબ નાઓના માર્ગદર્શનમાં અમારી જે ટીમ છે આવેલી અહીંયા અત્રે, અને અત્રે અગાઉ બી આમની ઉપર આના લગત કેસ કરેલો છે. જે બહારની ફોરેનની બહારની સિગરેટ, પ્રતિબંધિત સિગરેટો છે, એ અહીંયા ચેકિંગ દરમિયાન મળી આવેલ છે. ઈ સિગરેટ્સ જે પ્રતિબંધિત છે એ મળી આવેલ છે. એટલે હવે કાયદેસરની કાર્યવાહી આગળ કરીશું અને અગાઉ પર એમના પર કેસ આ કરવામાં આવેલો છે.
કયા પ્રકારની સિગરેટો જોવા મળી?
આ ઈ સિગરેટ્સ જે પ્રતિબંધિત છે એ જ.
અને કોઈ ગોડાઉન પકડાતા નથી, ખાલી દુકાનદારો પાસે તમે આવો છો. આ લેવી પડતી નથી, શું છે?
એટલે જેટલું છે એટલું અત્યારે હાલ આ છે.
બહારથી આવે છે એ પકડાતું નથી, આ દુકાન.
હા, એના પર બી હવે આ તપાસ દરમિયાન જોઈશું આગળ.
આપનો પરિચય?
હું એએસઆઈ છું, એએસઆઈ હેમંત હેમંત.